શ્રમજીવી પરિવારના બાળકોને શિક્ષિત બનાવવા સરકારી શિક્ષકોએ એક મહાન અભિયાન હાથ ધર્યું છે. શિક્ષકો અને આચાર્ય પોતે જાતે મેદાને ઉતર્યા છે અને શ્રમજીવી વિસ્તારોમાં જઈ મરાઠી ભાષામાં પેમ્પલેટ અને માઇક દ્વારા સૂચનાઓ આપી રહ્યા છે. સુરતમાં કુલ 55 જેટલી સરકારી મરાઠી શાળાઓ આવેલી છે. આ તમામ સરકારી શાળાઓમાં સંપૂર્ણ ભણતર સહિત અનેક સુવિધાઓ મફતમાં આપવામાં આવે છે. આ સુવિધાઓનો લાભ શ્રમજીવી પરિવારના બાળકો સુધી પહોંચી શકે તે માટે શાળાના આચાર્ય અને શિક્ષકો જાતે હાથમાં માઇક અને સ્પીકર લઈ પ્રચાર માટે નીકળ્યા છે.
મારું નામ કૃષ્ણા મંગેશ પટેલ. હું શાળા નંબર 222માં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમે છેલ્લા 15 દિવસથી આપણા આ નાગસેનગર અને આવિર્ભાવ 2 અને 1માં પ્રચાર માટે નીકળ્યા છે, કેમ કે અહીંયાના જે વાલીઓ જે છે તેમને સરકારી જે લાભો છે એ એમને ખબર નથી કે ભાઈ કયા કયા લાભો સરકારી સ્કૂલોમાં મળે છે. એમનું તો એક જ ધારણા છે કે પ્રાઇવેટ સ્કૂલોમાં ખૂબ સારું બનાવવામાં આવે છે, પણ એ જ નથી જાણતા કે અહીંયા જે ભણવામાં આવે છે, અહીંયા જે ક્વોલિફાઈડ ટીચરો જે છે તે આપણા સરકારી સ્કૂલોમાં જ હોય છે, જ્યારે કે ત્યાં પ્રાઇવેટ સ્કૂલોમાં બારમા બનેલા ટીચરો પણ ભરવામાં આવે છે. અને એમનું શિક્ષણ જે છે, એમનું જે શિક્ષણનું ધોરણ છે અથવા તો જે ફી મોટા પ્રમાણમાં લેવામાં આવે છે, એ જાણવા છતાં પણ એ પ્રાઇવેટ તરફ વળી રહ્યા છે. તો એ એમની આ ઉદાસીનતા દૂર કરવા માટે અમે આ પ્રચાર કરી રહ્યા છે. પ્રચાર કરવાથી સાહેબ, અમને 10-15 દિવસથી અમે જેટલા પ્રચાર માટે નીકળ્યા ત્યારથી તો હમણાં સુધી અમને 15થી 20 છોકરાઓ નવું એડમિશન થયું છે અને એનામાંથી પણ આઠેક છોકરાઓ તો પ્રાઇવેટ સ્કૂલોમાંથી અમને મળ્યા છે. સ્પોર્ટ માટે પણ ઘણા બધા લાભો છે. એમને એનસીસી તરફથી ટ્રેનિંગ આપવામાં આવે છે છોકરાઓને, ત્યાંથી સ્પેશિયલ ટીચર આવે છે. તેમજ દિવ્યાંગ બાળકો માટે પણ એક ટીચર સ્પેશિયલ છે, એ પણ દર ગુરુવારે આવે છે અને એ પણ એ દિવ્યાંગ બાળકોને ભણાવે છે.
સુરતમાં રોજગારી હેતુસર અનેક રાજ્યોમાંથી શ્રમજીવી પરિવારના લોકો આવીને વસવાટ કરે છે, ત્યારે આ બાળકોને યોગ્ય શિક્ષણ મળી રહે તે માટે શિક્ષણના ક્ષેત્રે એક અનોખું અભિયાન ચાલુ છે. અહીંના સરકારી શાળાના શિક્ષકો માત્ર શાળાની ચાર દિવાલ વચ્ચે રહીને ભણાવતા નથી, પરંતુ આજે પોતે મેદાનમાં ઉતર્યા, માઇક હાથમાં લઈ શ્રમજીવી વિસ્તારના દરવાજે દરવાજે જઈ શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરી. શ્રમજીવી પરિવારના બાળકો ભણી શકે અને ભવિષ્યમાં પગભર બની શકે એ મહત્વના હેતુ સાથે સુરતના સરકારી શિક્ષકો દ્વારા ભગીરથ પ્રયાસો કરવામાં આવ્યા છે.
મારું નામ ચંદ્રશેખર પ્રકાશ નિકમ છે. હું અત્રેની શ્રી દામોદર હરિ ચાપેકર શાળા નંબર 222માં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમે વેકેશનના 10-15 દિવસ પહેલાંથી જ વિસ્તારમાં જઈને વાલીઓને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત છે તેમજ ગુજરાત સરકાર દ્વારા જે વિદ્યાર્થીઓ માટે લાભ અને યોજનાઓ આપવામાં આવે છે એ તમામની માહિતી પેમ્પલેટ છપાવીને દરેકના ઘરે ઘરે જઈને આપી રહ્યા છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને બૂટ, મોજા, ગણવેશ, પાઠ્યપુસ્તકો, સ્પોર્ટ્સ યુનિફોર્મ, સ્પોર્ટ્સ શૂઝ આવા તમામ સારા લાભો આપવામાં આવી રહ્યા છે. એટલે અમે વાલીઓને જાગૃત કરીએ છીએ કે તમે સરકારી સ્કૂલમાં તમારા બાળકને નાખો. તેમજ જે વિદ્યાર્થી ધોરણ 6માં એક નંબર લાવે છે કે આવે છે એને સાયકલ પણ આપવામાં આવે છે. આવા સરસ લાભ જો સરકારી સ્કૂલમાં મળતા હોય તો ખરેખર સરકારી શાળામાં વિદ્યાર્થીને પ્રવેશ કાર્ય લેવું જોઈએ. તેમજ અત્યાર સુધી 15થી 20 બાળકોએ ખાનગી સ્કૂલમાંથી અમારી સ્કૂલમાં આવ્યા છે અને વાલીઓનો ખાસ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
શિક્ષકો અને આચાર્યો દ્વારા શાળામાં નિયમિત રીતે ભણાવવાની સાથે સાથે તેઓ દરરોજ સવારે કે સાંજે શ્રમજીવી વસાહતોમાં જઈ રહ્યા છે, જ્યાં તેઓ હાથમાં માઇક અને પેમ્પલેટ લઈ મરાઠી ભાષામાં શિક્ષણ જાગૃતિનો સંદેશ ફેલાવી રહ્યા છે અને શ્રમજીવી પરિવારના બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે માટે આ અભિયાન શરૂ કર્યું છે. Bureau report, S24 news, Surat.